તો બસ એના સાથે થોડીક થઈ બહેસ. બહેસ થઈ એટલે મેં કીધું નથી દેવા, તારે થાય એમ કર, મેં કીધું. પછી એ કે તે વાંધો નહીં, કે આગળ જાય કે ગાંધી ચોક વટીને બતાવો તો તને કહું. તો જોઈએ આગળ ગાંધી ચોકમાં કોણ આવે છે એમનું મળવા માટે.
વાહ વાહ વાહ, શું નજારાઓ છે! ભાવનગરથી બાઇક વડે સંપૂર્ણ ભારતની યાત્રા કરતા કરતા આપણે લોકો પહોંચી ગયા છીએ હિમાચલ પ્રદેશના ડેલહાઉઝીમાં અને અત્યારે છે ડેલહાઉઝીના માઉન્ટેન ટોપ પર અને પાછળ તમે નજારા તો જોઈ શકો છો. તો આજે ફરશું આખું ડેલહાઉઝી અને મજા માણીશું ડેલહાઉઝીના સૌંદર્યની. તો બસ વિડીયોમાં બન્યા રહો, કેમ કે મળીએ આગળ નવા મોમેન્ટ સાથે. તો અત્યારે આવી ગયા છીએ સેન્ટ ફ્રાન્સિસ ચર્ચ ડેલહાઉઝી. અહીંયા નજીકમાં જ હતું અને માઉન્ટેન ટોપ પર પહેલી વાર આવી રીતના ચર્ચ જોયું છે, એટલે જઈએ છે અંદર અને જોઈએ અંદર આપણને શું જોવા મળે છે. આ છે નરોત્તમ, થઈ ગયો છે રેડી. તો જાય અંદર ને જોઈએ શું જોવા મળે છે. આના પહેલાં આપણે ગુજરાતમાં દીવમાં ચર્ચ વિઝિટ કર્યું હતું અને અત્યારે માઉન્ટેન ટોપ પર બીજું ચર્ચ વિઝિટ કરીએ છીએ. બટ અહીં લખ્યું છે "Please remove your shoes outside." તો બસ ચપ્પલો ઉતારીને અંદર જઈએ અને જોઈએ શું જોવા મળે છે. તો ચર્ચ વિઝિટ કરી લીધું છે. 10 મિનિટ બેઠા અને જીસસ પાસે પ્રે કર્યું આપણા સ્વજનો માટે કે બધા હેલ્ધી રહે અને બધાની લાઈફમાં ખુશીઓનો વરસાદ થાય. અને સાથે બહાર આવી ગયા છે અને હવે જશું બીજી કોઈ જગ્યા પર અને મળીએ આગળ.
તો ચર્ચથી નીકળી ગયા છે, ચા પીધી, નાસ્તો કર્યો અને આગળ જઈએ છીએ. બેજી કરીને એક જગ્યા છે, જે એઝ લાઈક આર્મી મ્યુઝિયમ હોય એ ટાઈપ જ છે. તો જઈએ અને જોઈએ ત્યાં આપણને શું જોવા મળે છે આર્મી રિલેટેડ અને વોર રિલેટેડ. તો બસ જઈ રહ્યા છે બેજી અને નજારાઓ છે એકદમ મસ્ત અને બહુ બધા સારા વ્યૂ પોઈન્ટ છે ફોટોઝ માટે, પણ આપણે ફોટોઝ ક્લિક કરશું રિટર્નમાં. અહીંયા એક ખજાર કરીને લેક છે, જે ઇન્ડિયાનું સ્વિટ્ઝરલેન્ડ પણ કહેવામાં આવે છે. અને જ્યારે અમે ચા પીતા હતા તો એ ભાઈએ કીધું કે 4x4 car પણ નથી જતી, 10 કિલોમીટર જેવું જઈ શકશો, આગળ તમારે બાઇક પાર્ક કરીને ચાલીને જવું પડશે અથવા બસ તમે 10 કિલોમીટરથી 12 કિલોમીટર જઈ શકશો. તો આપણની ઈચ્છા હતી કે આપણે એ જગ્યા પર જઈએ, બટ ત્યાં બહુ બધો સ્નો છે, એના હિસાબે આગળ 4x4 કે બાઇક પણ નથી જઈ શકતી. તો નહીં જઈ શકીએ ત્યાં. પણ અત્યારે જઈએ છે બેજી અને જોઈએ ત્યાં શું જોવા મળે છે. તો બન્યા રહો વિડીયોમાં, જોવાનું ઘણું બધું બાકી છે.
આપણે આવી ગયા છે બીજીસ પાર્ક અને લખ્યું છે ટ્રિબ્યુટ ટુ ઓલ મધર્સ અને નેવલ શિપ છે, આર્મી એરક્રાફ્ટ છે અને T-55 medium tank, આ બધી વસ્તુ અવેલેબલ છે. અને વિચાર્યું છે કે આ બધું ઉપર કઈ રીતે લાવ્યા છે. આ બધું તો ઠીક, પણ આ ટેન્ક ઉપર કઈ રીતે લાવ્યા હશે વિચારીએ છે. અને બસ ફરી રહ્યા છે. તો આપણે છીએ બીજિંગ્સ પાર્ક અને અહીંયા આપણને અમદાવાદનું એક ફેમિલી મળેલું છે અને ખૂબ મજા આવી, વાતો ઘણી કરી. એ અમને બિરદાવે છે કે આવી રીતના સાહસ કર્યું અને અહીંયા આવી રીતના ભાવનગરની ગાડી મળી અને બસ વાતો કરી ઘણી બધી અને ખૂબ મજા આવી.
તો નીકળી ગયા છે બેજીસ પાર્કથી અને જઈ રહ્યા છે આગળ લેક સાઈડ. બધા લોકો કહે છે કે આગળ સ્નો બહુ વધારે છે, તો બાઇક અને કાર ડ્રાઈવ થઈ એવી શક્યતા નથી, બટ આપણે જ્યાં સુધી જઈ શકીએ ત્યાં સુધી જાશું. મસ્ત નજારા વચ્ચે થઈ ગયું છે ટ્રાફિક. સ્નો છે બહુ વધારે એટલે થઈ ગયું છે ટ્રાફિક અને અહીંયા લોકોએ પાર્કિંગ કર્યું છે એટલે સાઈડથી નીકળવાની જગ્યા નથી અને ફસાઈ ગયા છે ટ્રાફિકમાં. અને હવે આપણે આગળ અહીંથી પાર્ક કરીને જે માઉન્ટેન દેખાય છે ને ત્યાં બહુ બધો સ્નો હશે, તો આપણે આગળ જાશું. બસ ટ્રાફિક થઈ જાય ક્લિયર, આગળ પાર્ક કરી અને ફરીવાર અહીંયા આવીએ અને બસ બરફમાં કરીએ મજા.
તો છીએ અત્યારે ડેલહાઉઝી માઉન્ટેન ટોપ પર અને ભાવનગરના સ્ટુડન્ટ મળ્યા છે.
હેલો.
હા, આ લોકો ગુજરાતીમાં વાત કરતા હતા એટલે આપણે પૂછ્યું ભાઈ ક્યાંથી છો, તો કહે છે કે ભાવનગર. બહુ મજા આવી મળ્યા લોકોને. આટલા દૂર પણ આપણા જ દેશના માણસો મળે છે એટલે આમ આનંદ જ કંઈક અલગ હોય છે. તો ખૂબ મજા આવી મળીને. હા, તો આપણે લોકો છીએ બરફની વચ્ચે અને જ્યાં જોઈ શકો છો ત્યાં છે એકલો બરફ. તો બસ હવે માણીશું બરફમાં મજા. ચલો, મોજ કરી રહ્યા છે ડેલહાઉઝીના માઉન્ટેન ટોપ પર. નરોત્તમ રેકોર્ડ કરી રહ્યો છે 360 કેમેરામાં વિડીયો અને નજારા દેવા છે કે વિડીયો બનાવવા માટે મજબૂર બની ગયા અમે. યે, તો બન્યા રહો વિડીયોમાં, હજી ડેલહાઉઝી ફરવાનું બાકી છે. કેમેરામાં વિડીયો શૂટ કરી રહ્યો છે અને હું અહીંયાથી વિડીયો શૂટ કરી રહ્યો છું. વાહ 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 વાહ, યે.
આપણે છીએ ડેલહાઉઝી માઉન્ટેન ટોપ પર અને 2 કલાકથી છે બરફમાં અને કેમેરાની બેટરી થઈ ગઈ છે ડાઉન છે 7%, એટલે આ વિડીયો લાસ્ટ રેકોર્ડ કરીએ છીએ. આગળ આપણે જવું હતું કજારિયા લેક, પણ ત્યાં ડ્રાઈવ થઈ શકે તેમ નથી. ત્યાં બહુ બધો બરફ છે એટલે ગાડી આપણી લપસી શકે છે, એટલે બધા ના પાડે છે કે આગળ ન જાઓ. એટલે હવે આપણે રિટર્ન થશું બનીકેટ આપણી હોટલ પર. તો બસ વિડીયોમાં બન્યા રહો. કોઈક લોકેશન સારું આવે તો પાછા ફરી મળીશું, નહીં તો મળીએ આપણી હોટલ પર.
चल गांधी चौक क्रॉस करके बता दे।
આપણે જ્યારે ત્યાંથી નીકળ્યા તો આપણે રોડ પર પાર્કિંગ કર્યું હતું, તો ત્યાં બે ડ્રિંક કરેલા પર્સન હતા અને જ્યારે આપણે બાઇક લેવા ગયા ને તો એને ખ્યાલ આવ્યો કે આ ગાડી ગુજરાતની છે, બહુ દૂરથી આવેલા છે. તો મને કહે છે કે પાર્કિંગના પૈસા કોણ આપશે? મેં કીધું આ કંઈ તારા બાપાની પ્રોપર્ટી છે, પ્રાઇવેટ પ્રોપર્ટી છે, તો તું મારા પાસે પૈસા માગે છે? તો બસ એના સાથે થોડીક થઈ બહેસ. બહેસ થઈ એટલે મેં કીધું નથી દેવા, તારે થાય એમ કર, મેં કીધું. પછી એ કે તે વાંધો નહીં, કે આગળ જાય કે ગાંધી ચોક વટીને બતાવો તો તને કહું. તો જોઈએ આગળ ગાંધી ચોકમાં કોણ આવે છે એમનું મળવા માટે, તો મજા લઈએ આપણે કે આગળ શું થાય છે. તો બન્યા રહો વિડીયોમાં અને જોઈએ ગાંધી ચોકમાં આવે છે વળી કોણ. તો આ આવી ગયું છે ગાંધી ચોક. હવે જોઈએ કે કોણ છે અહીંયા જે આપણને ઊભા રાખશે, કેમ કે જે ગાંધી ચોકનું નામ લીધું ને ગાંધીજી જ આપણા ગુજરાતી છે. આ હું બધું એના બાપાનું સમજતા હશે ને કે હિમાચલ મેં આએ હો તો હમ યુનિયન વાલે હે તો આપકો પરેશાન કરેગે, એવું કોઈના દાદાનું ન હોય. તો વટી ગયા ગાંધી ચોક, પણ ન આવ્યું કોઈ. એટલે તમે પણ આવી રીતના ક્યાંય જાઓ છો ને તમને કોઈ હેરાન કરે છે ને તો ડરો નહીં અને જવાબ આપો બરાબર, નકર લૂંટવાવાળા ઘણા બેઠા છે અહીંયા. તમને ઊભા રહેશો ને તો એમ કહેશે કે અહીંયા ઊભા રહેવાના પૈસા થાય, બરાબર. એટલે બસ નીકળી ગયા છે, જઈ રહ્યા છે બનીખેત છીએ ડેલહાઉસી માઉન્ટેન ટોપ પર અને હવે નીચે ઉતરી રહ્યા છીએ. આપણે કરી દીધી છે ગાડી બંધ, કેમ કે હવે આપણે નીચે જ ઉતરવાનું છે. તો જોયા છે કે લાસ્ટ સુધી બંધ ગાડીએ પહોંચી જાય છે કે નહીં. અત્યારે છે આપણી ગાડી બંધ અને ન્યુટ્રલ પર છે, તો જોઈએ છે કે બંને બંધમાં આપણે લાસ્ટ સુધી પહોંચીએ છે કે નહીં. બસ ફોન કરતાં કરતાં જઈએ, કેમ કે ઢાળ જ છે, લાગે છે ત્યાં સુધી તો પહોંચી જશું, બટ જોઈએ આગળ.
We've been living in sin so long, all the feels are gone. Fella stopped me on the street last night, said everything's alright. Roller coaster, make it through the day alright. It seems.
Without any gear, without any clutch, without any lever, બંદે બંદમાં આપણે પહોંચી ગયા છે બનીખેત. મજા આવી. પેટ્રોલ સેવ કર્યું આપણે થોડું ઘણું. બધા કહે ને ટ્રાફિક પર પેટ્રોલ સેવ કરો, તો આપણે માઉન્ટેન પર પેટ્રોલ સેવ કરીએ છીએ. અને બસ આવી ગયું છે બનીખેત. તો હવે સીધા મળીએ આપણી હોટેલ પર. તડકો તપી ગયો છે ફૂલ અને સીધો ફેસ ઉપર આવે છે, પણ આપણે બાલ્કનીમાં બેઠા બેઠા જોઈએ છે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ, કેમ કે વાઈફાઈ અને નેટવર્ક બરોબર નથી આવતું, એટલે બાલ્કનીમાં આવીને બેઠા છે. અને ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે એટલે જોવી તો પડે ને વાલા. વાગ્યા છે 7:30 અને અમે લોકો જોઈએ છે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ, કેમ કે મેચ છે વાલા, જોવી પડે. તો બસ આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ અને કાલે મળીએ નવા વ્લોગ સાથે. અને ત્યાં સુધી હર હર મહાદેવ.